DNTV, a leading local news channel of Vadodara.
કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ થયેલી હત્યાના વિરોધમાં વડોદરાની એસએસજી હોસ્પિટલના ડોક્ટરો ઓપીડી તથા વોર્ડ સહિતની તમામ બિન ઇમરજન્સી સેવાઓથી દૂર રહ્યા હતા. કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટરની દુષ્કર્મ પછી હત્યા થઈ હતી, જેનો સમગ્ર રાજ્યમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે તેના સમર્થનમાં સયાજી હોસ્પિટલના ડોક્ટર્સ અને રેસિડેન્ટ ડૉક્ટરોએ હડતાલ પર ઉતરીને ઉગ્ર વિરોધ નોંધાવી સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર આપ્યું હતું. 400થી વધુ તબીબોએ વિરોધ કરી હડતાલ પર ઉતર્યા છે. એટલું જ નહીં, જ્યાં સુધી પશ્ચિમ બંગાળ ડોક્ટર્સ એસોસિએશનની તમામ માંગ પૂરી ન થાય ત્યાં સુધી વિરોધ હડતાલ ડોક્ટરો દ્વારા ચાલુ રાખવામાં આવશે તેમ જેડીએના પ્રમુખ ડોક્ટર ચિંતન સોલંકીએ આવેદનપત્ર આપતી વખતે સુપ્રિન્ટેન્ડન્ટને જણાવીને પ્રમુખ ડોક્ટર ચિંતન સોલંકીએ આવેદનપત્ર આપતી વખતે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરને જણાવ્યું હતું. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને નિવેદનમાં જણાવ્યું હતું કે કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ઘાતકી અપરાધ અને સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓ પર આચરવામાં આવેલી ગુંડાગીરીને પગલે શનિવારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને 17મી તારીખના રોજ સવારે 6 વાગ્યાથી દેશભરના મેડિકલ ડોક્ટરોની સેવાઓ રાત્રે 10 વાગ્યાથી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આઈએમએને તેના ડોક્ટરોના ન્યાયી મુદ્દા પર રાષ્ટ્રની સહાનુભૂતિની જરૂર છે તેમ ઉમેર્યું હતું.
એટલે જે આરજી હોસ્પિટલ વેસ્ટ બંગાળમાં જે ઘટના બની, પીડિતા સાથે દુષ્કર્મ, ત્યારબાદ એની હત્યા, અને જ્યારે 15મી ઓગસ્ટે દેશ આઝાદીનું પર્વ મનાવવા જઈ રહ્યો હતો એ રાતે બરાબર 2થી 3 હજાર વ્યક્તિઓએ હોસ્પિટલમાં ઘૂસીને જે ક્રાઇમ સીન હતો એને બરબાદ કરવાનો પ્રયત્ન કર્યો. એની માટે પીડિતાને ન્યાય મળે તથા આ જે હેલ્થ પ્રોફેશનલ છે જેની ઉપર વારંવાર આવા અટેક થતા રહે છે એ પ્રોફેશનલ માટે કોઈ એક મજબૂત કાયદો બને તથા જે બધી જ કોલેજોમાં કાયદાકીય રીતે અને જે ડૉક્ટરની સલામતી એ રીતે પગલાં ભરાય એ અમારી માંગણી છે. અત્યારે બીજે બીએમસી એટલે કે બરોડા મેડિકલ કોલેજના તમામ ડૉક્ટરો, તમામ રેસિડન્ટ ડૉક્ટરો અને યુજી તથા ગુજરાતના તમામ રેસિડન્ટ ડૉક્ટરો અને
આ જેમ આપણે સૌ જાણી રહ્યા છે કે કલકત્તા સ્થિત આરજીકર મેડિકલ કોલેજની અંદર એક સેકન્ડ યર પલ્મોનરી રેસિડેન્ટ મહિલા ડૉક્ટર સાથે એક જઘન્ય ઘટના જે થઈ છે અને ત્યારબાદ તેમનું મર્ડર કરવામાં આવ્યું છે. જ્યારે પહેલાં તો એ મર્ડરને સુસાઇડ અને એ રીતે કવરઅપ કરવાનો જે પ્રયાસ થયો, ત્યારબાદ જે બધું જાણ થઈ છે કે એકચ્યુઅલી સુસાઇડ નહોતું. અને જ્યારે શાંતિપૂર્ણ એનો વિરોધ થઈ રહ્યો હતો ત્યારે 14મી ઓગસ્ટના દિવસે સાંજે 1000થી વધુ ગુંડાઓએ કેમ્પસમાં પ્રવેશ કરીને ડૉક્ટરોને પર માર માર્યો છે, ઇમરજન્સી સર્વિસીસ તોડી છે, હોસ્પિટલ પ્રોપર્ટીને નુકસાન પહોંચાડ્યું છે, હોસ્ટેલ પ્રોપર્ટીને નુકસાન પહોંચાડ્યું છે. તો આવા કન્ડિશનમાં એક સવાલ ઊભો થાય છે કે ડૉક્ટરો જે બધું પોતાની જીવને લાવ પર લાઈન પર મૂકીને બીજાની સેવા કરી રહ્યા છે, એમની સુરક્ષાનું શું? તો All India Resident Doctor એસોસિએશનની માંગ છે કે એક રેસિડેન્ટ ડૉક્ટર પ્રોટેક્શન એક્ટ સરકાર મૂકવાને અમલમાં લાવે, તેમજ એ પરિપીડિતાને જે આ અન્યાય થયો છે, જેનો ન્યાયમાં અટકાવણો થઈ રહ્યો છે, એને યોગ્ય ન્યાય મળી રહે એ માટે અમારા રેસિડેન્ટ ડૉક્ટરોની All Gujarat Resident Doctor Association અને બરોડા મેડિકલ રેસિડેન્ટ ડૉક્ટર એસોસિએશનની આ એક હડતાલ છે. આ હડતાલ પ્રશાસનને જાગૃત કરવા માટે છે કે આવા ઘટનાઓ હજી તો બની રહી છે, આપણે બને તેટલી અવોઇડ કરવાની છે. હવે આ એક્ટ આવે તો અને ડૉક્ટરની સિક્યોરિટીમાં વધારો થાય તો આ ઘટનાઓ આપણે ટાળી શકીએ. જ્યાં સુધી સરકાર અમારી માંગ નહીં સાંભળે, જે અમે રેસિડેન્ટ અને પીડિતાને યોગ્ય ન્યાય નહીં મળી રહે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે.
વેસ્ટ બંગાળમાં જે ઘટના બની છે એના અનુસંધાને જુનિયર ડૉક્ટર્સ એસોસિએશન દ્વારા જે હડતાલનું એલાન કરવામાં આવ્યું છે એ સંદર્ભે અમોએ અમારી હોસ્પિટલના અન્ય ડૉક્ટર્સશ્રી દ્વારા, જેમ કે મેડિકો લીગલ ઓફિસર, ટ્યુટર્સ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાની સગવડ કરી છે અને હાલ પૂરતી અમે શક્ય એટલી તમામ સગવડો પૂરી પાડવા કટિબદ્ધ છીએ.
હા સર, આ હડતાલ આગામી દિવસોમાં પણ લંબાઈ આ પરિસ્થિતિ લાગી રહી છે, એને ધ્યાનમાં લઈને આગામી વિચારણા?
જરૂર હશે તો અમે ઉપરના લેવલે રજૂઆત કરી વધારે ડૉક્ટર્સ પણ મંગાવીશું.
સાહેબ, જે રીતે 18 ઓપીડી છે, ખાસ કરીને આ રેસિડેન્ટ ડૉક્ટરોનો મહત્વની ભૂમિકા હોય છે, કેટલી મુશ્કેલી સર્જાઈ શકે છે?
થોડી તકલીફ પડશે, પણ અમે પૂરતી વ્યવસ્થા કરવાની કોશિશ કરી રહ્યા છીએ.
સર, જે તાત્કાલિક સેવાઓ છે ત્યાં આગળ કોઈ અસર થવાની છે?
તાત્કાલિક સેવાઓમાં કોઈ જાતની વિક્ષેપ નહીં પડે, કારણ કે એમાં તો અમારા જુનિયર ડૉક્ટર્સ પણ સંમત છે.
તમે કેટલું સમર્થન કર્યા છે તેઓની પોતાની માંગણી સ્વીકારવા માટે આ પ્રકારે હડતાલ?
જે ઘટના બની છે એ ખરેખર દુઃખદ છે. એના માટે સર્વેએ સાથ આપવો જ પડે એવું હું પર્સનલી માનું છું.